અડધે દારૂ તો લઈને આવી ગયો, પણ કોઈ ભાઈબંધ મળી જાય તો પીવાની મજા આવી જાય. અલે આ કિશે તો આ પીવાની ગયું કુ?
નાઈ ગયો યાર, દારૂ જ મળ્યો નહીં ના તો.
હું નહીં મળ્યો, હું ચાર પોટલી લઈને આવ્યો હું.
નહીં મળ્યો. ના લાવો કરતા ને પીએ હોય બે બે પીવો જ છે.
તું ચોકા અંતાર લઈને આવ્યો ને પેલા પોલીસ વાળા હોર્ન પડી ગયા. હું વાત કરી છે. બહુ કરે કપાવ.
તો કના હિલાયા?
કડક માલ. તું ગામમાં લાવ્યો.
ગામમાં?
ઓવે. બહુ કડક માલ હો. શું હતું કે આપણો માલ આપણે લાવીએ ને બેસ્ટ માલ. શું કે બીજું કિસ્સા તો કઈ હતો રાખડી દેખાતો નહીં હમણાં ગામમાં.
નહીં યાર, બહાર ગયો તો, બહાર ગયો તો, બહાર ગયો તો, બહાર ગયો તો.
તું તો એકલો એકલો કંટાળી ગયો તું. કેશવ રમતુની ભાઈ બંદીમાં આવે તો મંદી
બંદી ના આવે એમનો મંદી.
અરે કેસા
અલે
જોડી જોમી સુદામન
રમતુજી, આ તમારી
આ કોણ હે?
કોનુડા.
આ પડી જઈ. તમે બે સુધારવાનું નહીં, આખું ગામ સુધરી ગયું.
આમ સુધારવું સુધરા, આપણે જ નહીં સુધારવાનું.
નહીં સુધરવાનું નહીં હો રમતું.
તમને ખબર છે કે આપણું ગામ કેવું ભક્તિ વાળું હોય? આપણા ગામમાં જેટલા ભગતો હોય, જેવા જેવા ભજનો કરે છે. તમે રોજ સવારે આજ ભજન કરો સવારથી હોજ સુધી.
તો ભગત કોણ? ભગત કોણ? ભગત કોણ હોય એમ કે તો ભગત હોય તું પેલા પેલા ગટરમાં પડી તો પી પી અમને કોઈ ખબર નહીં.
અમે બધા કેવા ભજનમાં જઈએ રોજ. તો તમે નહીં સુધરો, જાઓ તમે જઈને સોના મોના ઘરે જાઓ, નહીં સુધરો.
લે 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 પૈસા.
કો નિભાની પીલે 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 ઉમર રાજા.
કેશવ કી હે યારી નિભાની, પીલે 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 ઓ મર કેશા.
એટલે આ કયું ગયું?
અરે ડોહો ગમનો ને
યા,
ઉઠાડ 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 જે આપણે બે કા કરીએ એમ પરિવાર.
એ વાદો
અલ્યા આ તો પેલો કાર ડોહો ને
વાજે કે યાર દારૂ પી પી મારા આગળ ભાઈ, હું ભગત છું.
યા, ચો
ભગત
મારે તમે
ના ભગત, ચો ના ભગત.
ક્યાં ભગત?
આ કોલે હો, આ તારો તમે થોડા વ્યવસ્થિત વાત કરો.
એટલે યાર આ તો ના પાડે હાજર આવવાની.
વ્યવસ્થિત વાત જ નહીં અમે તને વાત જ કરવા માંગતા નહીં.
નહીં નહીં કરતો.
તો જવાન કરો તાનું હોય તો ઉલે હું ઉઠાવો ઊભા દે તમે.
અમે વાત નહીં કરી.
પીલે પીલે ઉમર રાજ
તે પેલે ઓ મોરવા
મારા ઓછે દારૂ પી પીને આવી પણ હું કઈ ઊંઘવાઈ દેતા નહીં. વગર પીતા પી પીને પડી રહી ઈવાના ઘેર હોય. અમારે હું લેવા ઉઠાડી. હવે મારે જવું પડશે એ પોપટલાલના ઘેર ડાયરેક્ટ. હવે જવું તો આ બધી વાત કરી એમ ઈ તમ જઈ કેવું આ દારૂ.
શવરમ તુની ભાઈ બંદી મોટોલી જેવી ભાઈ
બંદી ના
હા, જો કે ભાઈબંધી હોય નીકળી.
બંદી.
તો કે નેડા હતા અડધી રાતના.
અમે પી પી ના તમારે પીવું.
દારૂ પીવું પીવું
એકી થાપ ભૂઈ પડે હોય ને હાલ હમણાં.
આ જો કેશો ઠેલી લઈને જ આવ્યો.
આ સાહેબ, એ દારૂ લાયા છો એમ કેજો.
અડ્ડા એવા ગામમાં
ગોમમાં
હા, હું ઊભું રે હાલ કે ભૂઈ પડે હમણાં હોય ને હાલ.
લે અમાર જોડી
તું લાયા છે દારૂ કેજે.
ગમે તે લાય, તમારું લેવા દેવા.
ખરેખર તારા બેનો ત્રાસ હો ગામમાં હવે.
ગામમાં ત્રાસ કરી નાખવાનો, બધા દારૂ કરી દે.
દૂધ માનું
એટલે આ
તાર છોકરાને લાલ નહીં ત્રાસ કરી દેવાનો, એને દારૂ બનાવી દે.
પી દો, પીવડાવી દઈએ, પીવડાવી દઈએ.
એટલે કે
સાહેબ, એ મને દારૂ દારૂ ઉતારી દઉં કે નહીં?
હવારે તો અમે અમે અડ્ડા હું ગામમાં અડ્ડા આવી જજો.
પણ
એ
ખરેખર આનો ત્રાસ થઈ ગયો ગામમાં, કોઈ કહેનારું નહીં આ બેહોન. ખરેખર આ બેહોનો ગમે ત્રાસ થઈ ગયો. અરે હે કાળુબા, ખાઈ લીધું?
ના, આવો. એટલે હું ખાઈ તો હવે ગામમાં તમારા ઘેર જ આવતો હતો હું.
એટલે મારું શું કામ પડ્યું હતા અડધી રાત તો?
એટલે બે દારૂ આવી ને એટલે પી પી મને ઊંઘવા દેતા નહીં.
હા, ક્યાં દારૂ રહ્યા?
આ પેલા હું કેશવ ને પેલા હું કહેવાય આપડે રમતુજી,
એટલે ખરેખર બેનો ત્રાસ હો કાળુબા. હમણાં મને રસ્તા ભેગા થઈ રહ્યા બે.
એ તો પી પણ છોકરોને શીખવાડી
મને કઈ ખબર કે લે પીવો, એટલે હું પીતો હશે દારૂ.
થાપાવાય નહીં હોય.
એટલે હું થાપા એ પગે ઉભા રહેવા નતા એ લ્યો.
તે મેરો તો બે ચાર પાટો પડી ભૂઈ.
હા, તે તમારું કહેતા હતા
મને હું હુઈ રહ્યો તો અને મને કે ઉઠ લે, કયો હોય વતન કયો ઊંઘ્યો કે ઉઠ.
તે ધોકો ના લેવાય.
ધોકો જ નતો ના કે મેલો બે કેરમ ધોકો બેતો બેસતો કરો.
ખરેખર આ બેનો ત્રાસ થઈ ગયો ગામમાં. હવે કોક કરવું તો પડશે, ના ના ચાલે આવું ગામમાં.
ના હોય તો હવે શું કરીએ આપણે?
તો વાન જોઈને તો છોકરો બગડી પછી.
આગેવાનના ઘેર જઈએ તાણી તો કહું.
હું કહું ત્યાં બધાને હાલ હાલના હાલ જ જતા જ રહી અને પેલા કરશનભા ઘેર જઈ આવીએ.
હા,
ત્યાં કે આવું ના ચાલે ગામમાં. આ તો ભાઈ વાન જો છોકરો બગડી, સાચી વાત છે ને?
એ તો આટલી જ વાત છે.
આ જોજો, આ તમને હું ઉઠાડ્યા તો ગમે તે ઉઠાડી.
તાન એ હા,
અરે હેડો આપણે જતા આવીએ તાન. હું કહું અરે ગામમાં તો નહીં હોય પણ શું કણ અહીં ઘેર ઊંઘી જ નહીં ને.
ઘેર જ ઊંઘી રહ્યા છે.
અને આ જોજો આપણા ગામના આગેવાન, આ ગામમાં બધા દારૂ દારૂ પી પીને ફરી અને આને શાંતિ ઘેર ઊંઘી જ રહ્યા અહીં.
ઘેર ઘેર ખાટલા ઢાળીને કેવા પૂરા કોઈ ચિંતા ખરી ગામ વાળાની?
બોલો, તાર કોઈ ગામની કોઈ ચિંતા ખરી? ગામમાં હું ચાલે હું નહીં ચાલતું?
તાન
હા હા હા, જોજે ત્યાં ઊંઘે યાર.
કોણ કોઈ કશી વેલ્યુ જ નહીં.
હા, કોઈ પડી નહીં ગામની હોવાનો.
તાન આગળ
ઉઠાડો ઉઠાડો નહીં ચાલે.
એ એટલે શું અડધી રાત? એટલે પોપટલાલ આવો.
એ ખબર બબર પડત ગઈ.
શું થયું?
અટક આવે ત્યારે મને તો આ વાસ્કો મળે.
ત્યાં શું થયું?
એ બેસી પેલા
એટલે બે એ ભત્રીજા બે
હા, બે બે
બેહવાનો સમય નહીં આવ્યો.
લે બે જ ખરી.
બે તો કરવા બેહીને વાતો કરીએ. બે ભત્રીજા તું
મારે જેવડું નહીં.
બે આવ.
સાઈડમાં જા.
હા બોલો.
હું કહું આવન મોકલી દો પેલા ભત્રીજા ઘેર મોકલી દો, એનો અપરા જેવું નહીં.
ભત્રીજા જા લોટો ભરતા.
હું કહું એટલે તમે ગામમાં રોકશો કે મને કહેજો ખાલી.
હા એટલે હવે સાચું કહું, હમણાં લગ્નમાં આજ આવ્યો છું ને ઘેર છે 10 દાડે આજ ઘેર આવ્યો બોલો.
એટલે તમે ખો મોહન થાળ ના અરે ખોઈ થાપો બોલો.
ચમ ચમ એમને હું કા કોઈ થાપો ખાતા હતી?
હું હુઈ રહ્યો તો મને દેતા હતા.
એ તો કોઈ નખરા કરે છે કોકના સમય.
ના, હું હુઈ રહ્યો તો માતાજી નો ઓટલો.
એટલે પણ એ પેલા દારૂડિયાનો કેટલો ત્રાસ આપણો ગામ બધું
છે દારૂ એ. લો પાણી પીઓ પેલા.
વા મૂકો પડે.
એટલે કેશવના.
અડધી રાતે તમે ઊંઘવા જતા નહીં, તમારા બેનો બસ ત્રાસ હોય વધારે.
અલે યુવાનો ત્રાસ થઈ ગયો હવે તો.
તાણ.
પેલો કેશોનો રમતું તમે ઓળખો ને,
ઓ એ તો હવે એ તો આજના ઓછા દારૂ રહ્યા જિંદગીથી આવડા હતા ને તના દારૂ પીવી રે.
હદ પાર થઈ ગઈ હવે તો.
કેમ હતા માર્યા હતા?
તાર ઓન મારી જાય એટલે જરૂર કોઈ અમારે જોઈ રહેવાનું
ના હવે હે ને ઈવાનો દારૂ ઉતારવો જ પડશે આપડે.
તો દારૂ તો ઉતરાય જવું તો અમે દારૂ બંધી ચાલે જ છે કે આપડે તો.
કદી પીવી નહીં ને એવું જ કરીએ.
હા કશો
હવે એવું જ કરવું હે.
કરવું તો પડશે એવું.
વાંધો નહીં, તે આપડે એમ કરો, અમે જો ગામમાં અડ્ડા તો આસ્તે આસ્તે બંધ થવા માંડે જ છે.
હા હવ
એ જે એક આગળ જે જો પીતા હોય ને એ અડ્ડો બંધ કરાવી દઈએ, અને ના હોય ને તો કાળો બા એ બે દારૂ હોય લેતા અમારા પાસે
હા હવ હા
હા તેમ કરું.
કહો બા તમે બોલતા અને વધારે એ કરી ને ખાલી ચોલતા ને સમજાય ન લાગ્યો હો.
જો લેતા બે થાપડો જો અડી કાઢે. શું કીધું? જો લેતા હોય એનો.
ના થાપનો ચોક મરી જાય તો તાન
હોવે તમારે ન મારશે એટલે કહું જો હેડો
હા તો લેતા આવો.
મને લઈ જઈ.
તમે બોલતા હો, એક તો રસ્તા રખડતા આવી તું
એ
બસ.
કરશનભાઈ મને મેકલે પેલા બે દારૂ બોલાવા, પણ આરે બે મારું મોનથી હવે એ બે જણા, હું એકલો હું. જોઈએ આગળ જઈને શું થાય. તો લાંબા તો હું લઈને આવે ગમે તે થાય. હા તો જો દારૂનો પાવર આજુ છે, ઈટન બીટન છે લઈને પડી રહી. અમાર તો ફોન કામ મરી જાવ, માથું નાખો કોનો હો.
એ કયો લે કયો
ઉઠો લેવડો એ આગેવાન બોલાવે લેવડો.
ક્યાં આગળ
આપડે પેલા કરશનજી
ક્યાં કરશું?
ને તમે તો પી ગયા તો અમે તો કીધા જેવું નહીં. તમે ઉઠો પેલા, હવે એક હું તમને લઈ જાઉં. ઉઠો, ઊભા થો.
વખત જવું પડે તો અરે અમે યાર હવે પીવા ટાઈમ થઈ ગયો, પીવા જવા પછી આપણે પીવાની જવું.
કરશનજીના ઘેર એ તો પી તો પી લેજો. એ તો પી હું આલી 500.
લે અમારે પણ 5 વાગે અને પીવા જવું.
બે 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 ઊભા થો.
આ ઉતાર દીધો દારૂ યાર, ઉતાર દીધો આપણે.
તે હેડો બે જણા.
5 વાગે જવું નહીં પડે પીવા.
5 વાગે નહીં, હેડો હવે હેડો.
હા, જે જવું હોય ને હવે
5 વાગે 6 વાગે પીજો પણ તમે એ
નહીં નહીં આવું ચાલ નહીં
નહીં આવ. લે ના જવું પડશે જવું.
ખાવાનું કરો યાર. હું બોલાય તમને તો ઇજ્જતથી બોલાય એ લોકો તમારે એમ
તે કન્સિડર હું કોમ
કોઈ કોમ નહીં. ઇકન જઈને તમારે અમારે
પીવો પીવો
પીવું તારે.
પીઓ ભાઈ, અમે ભગતથી હો ભાઈ, વ્યવસ્થિત બોલો.
આ માટલા જેવું કરીને મેલ્યું જોત ખરા બધા.
તાર
એ તો કમાઈ કમાઈને અમે કર્યું, અમે આગળ હેડવાન કરો.
હા, તમે નહીં, આ આપણા જોન તો
આ શું કર્યું?
તમે રવા દો કે પી પીને આવી રહ્યા ખોટા.
દારૂ પી જોન તો દારૂ.
ઈકન જઈને આ ડબ્બો વધારે.
પોપટલાલ, આ મારા બેના પગે ટકતા નહીં.
આ તો આપણને ગામમાં મળે તો એ નહીં.
એ ઓ પોપટિયું ઓલી આ તો લીલા કરે તો
એ બખાડો બંધ કરો લે.
વ્યવસ્થિત બોલો, ટૂંક ટૂંક વાળી.
બેહો, તું તું ના કરજો, મોને બોને બોલો.
તો કેમ બેહવાનું
ભોય બેહો, ભોય
બે
આપણો
લા આ તો બોલવાનું
બેહો. હા ભોય બેહો, ભોય
આપણો ભય બેહવાનું
આપણે ઘેર જતા રહ્યા.
બેહો, બેહવાન કરો.
રમતુજી આપણે
અલે પોપટલાલ, ઓના પગે ટકતા નહીં દારૂ પી પીને લ્યો.
ના તો બોલવાનું.
સાથે મોઢે લાગતા નહીં.
તાણ એ હમા બેહો બે જણા.
રમતુજી યાર
લડશે નહીં.
હું કહું ખરેખર ત્રાસ આવ્યો
હા
એ પોપટિયા ત્રાસ કરો લે, તારો ત્રાસ આરે દારૂ બંધ કરે.
હવે એક કોમ,
જુજી યાર.
એ આગેવાન બેઠા હોય કરો, સમજ્યા?
આબરૂ હક નહીં પર.
ગામમાં મને આ ઉડી ગયા છે.
એ
આ બોલી રાજા ગયો કારું કારું કહેવાય કારું.
આમાં બેહો ને, સીધા બેહો ને યાર.
એ મારો હાથ ઓપરો લે તે.
શું કહેવાનું?
ના ખોટા થાપા પછી મારે.
શું કહેવાનું ભાઈ, અમારે ઘેર જવાનું.
તમારે સુધારવાનું કે સુધારવાનું કયો પેલા?
હા, પાંચ.
ના.
ના, અમારે નહીં.
હા, એટલે તમારે ગોમ બહાર જવાનું હોય ને,
ના. હવ ગામની બહાર દારૂ
એટલે તમે એકલા નહીં
થોડું
બહુ ચાલુ
જો,
મેલો.
ના. હા.
તમારા સહપરિવાર જાવ, તમારા છોડીઓ છોકરા જે હોય ને બધા જ ગોમ બહાર જાવ,
ના, મારો લાલ તો હોય જ રે.
એ યાર
સમજો? તો દારૂ બંધ કરી દો પછી.
દારૂ પણ ના થાય. હા, બસ બસ.
લે, આ જોજે, આ છોકરાની પડી હોય જોજે.
લાલ.
હો, હું કેવું આપડે
જો હવે સાચું કહું, તમારે બે છોડીઓ છોડીઓ હમું વિચારો.
છોરીઓ નહીં, માર તો લાલ લાલ માચું.
એટલે ગમે તે રી તો ખરી ને.
એટલે ગમે તો ઈવો છોડીઓ કે તમારો છોડીઓ હોય, હ તો હ ખ ને
લાલ હોય તો લાલ કા બાલ હો ગયા મારું.
ઓ લાલ.
તમારા લાલુ કોઈ હગું કરાવશે?
હા, જોવા જવાનું હા.
હવે દારૂ ઘેર કોણ હગું કરાવે?
ચોકન જવાનું મારા આવવાનું યાર, મોહન ઠાકર મન બોલો તું.
તાર તો લાડા ખોલાના પેલા બારમાં શું વાત છે.
લાડુ આપણો નહીં.
જો છોકરા હગું કરાવે,
મારા લાલને તો હોય ને બગી વરઘોડો કાઢવાનો.
તમારો લાલ હોય કે પીળો હોય?
ઓહો, મારા બારમાના
લાલ લાલ પીરો ની ક્યાં લાલ કહેવાનું, લાલ.
ચમ લાલ ને પીળો?
ગામમાં લાલ તરીકે ઓળખું બોલ.
મારા બારમાના નહીં ખાના, તમારા બારમાની તૈયારી કરો પેલા.
એટલે આ ઓને બોલતે આવડતું નહીં બે માં એકોને.
એટલે લાડવા ખાવાના હે.
હા, એટલે ભાઈ એમાં તો કે મોનતા ખાને એમ કઈ.
મોહનતા નહીં ખવડાવવાનો પેલા મારો.
એટલે મારા લાલને તો હાથી ઉપર વરઘોડો કાઢવાનો હે.
એટલે આ હવે તમારા ઠેકોણા નહીં, તમારા લાલના ચોરી ઠેકોણા પડવાના એમ
એ હું કહું,
હાથી બોલાવવાનો હાથી.
કહું.
એ હું કહું, તારો લાલ હોય કે પીળો હોય, જે હોય તાર સુધારવાનું નહીં સુધારે.
હાથી ને પેલા કધેડા ઉપર મેળ નહીં આવે તમારો.
નહીં સુધારવાનું, નહીં
એ પોપટલાલ,
જો ના સુધાર,
સુધારવાનું રમતુજી, નહીં
લાલ કહેવાનું, પીળો નહીં કહેવાનું.
એ ઓભળો, ના સુધારવાનું ને તો કાલથી સામાન બધું બાંધીને ગોમ બહાર નીકળી જાઓ, બે જણ જરૂર નહીં અમારે.
સુધારવાનું.
અલ્યા, આ હું કઈ લે કેશા
તો કહેતા નહીં કે લાલ કા બાલ હો ગયા.
અને આજીવન માટે ગોમમાં પહેવા નહીં મળે.
કેશા પોટલી આલી દે કે આયા આપણે જતી જઈએ.
એ વયના
એ
હા,
કાઢ છે, મંદિર છે, મંદિર છે, કોઈ ખબર પડે?
હોય કાઢતા વાટતા નહીં હો.
જો આ થાનક જો હું માતાજી મંદિરે બેઠો સમજ્યા?
પોટલી કાઢવા આયા તો કે
એટલે હોય કશું દારૂનું નહીં ચાલતું અમારે.
તો પોટલી લઈને જા.
લે નાઈ દો ના
નાઈ દેજો,
એ
એ લે લે
નાઈ દે.
નહીં મળે.
લે,
એ હું કહું, તાર બે સુધારવાનું નહીં સુધારવાનું?
સુધારવાનું નહીં છે. છેલ્લી વખત વોર્નિંગ આલીએ તમને. હવે
તમે તો
કેશા, દાળ બંધ કરી દે આપણે તું.
તું એને એકલો નહીં, તાર બેહન.
હું કરી દઉં પણ તમારે કરવો પડશે.
તમારે બેને બંધ કરવાનો હોય.
ના કેશા, તું કર,
ના,
જો
પછી હું કરું.
તમારે કરવો પડશે.
વાત હોભળો, વાત હોભળો, લે તમે દારૂ બંધ કરશો તો તમારો છોકરો અમુક કોક જોહન હગવા કરાવશે. ભાઈ કેવો ખૈરો તમારી ડોશી સોગન
હા, તો કાલથી દારૂ બંધ, બરોબર? મારા ડોશી ચોકડી નહીં ખાવી,
નહીં પીવો હવે?
એ ના પાડી
નહીં ખાવી ડોશી,
વચન આપો,
યાર આ તો.
નહીં ખાવી.
વચન આપો.
હું ચોકન ખાતો જ નહીં પડે.
એટલે તમે દારૂ બંધ નહીં કરો.
દારૂ બંધ થઈ જાય પણ ચોકન નહીં ખાવું.
ડોશી છોકરો ખાઈ લો.
ડોશી ચોકન નહીં.
હું કહું, તાર બેનું કરવાનું કહી દેજો.
ગોમમાં રહેવાનું કે ગોમ બહાર જવાનું હવે?
એ કેશિયા લે, આપણે દારૂ બંધ કરી દઈએ લે.
હમ.
હા ચૂકો.
દારૂ દારૂ બંધ.
બંધ, કાલથી બંધ, દારૂ બંધ.
ખરો તમારી ડોશી છોકરા.
ડોશી છોકર ભાઈ, દારૂ બંધ.
વચન આપો કે આજથી દારૂ છોડ્યો છોડ્યો.
આ આ વચન. એ કેશા, હાથ લાંબો કર.
આ વચન.
એ પોપટ છે તો દારૂ હોય હોય લાય.
આ વચન.
આજથી દારૂ બંધ.
આગેવાન કહેવાય.
આજથી દારૂ બંધ.
જિંદગીમાં ના પીઓ.
જિંદગીમાં નહીં
તો તમારા છોકરાનો હગો અમે કરાવશું.
તમે કરાવશો લાલનું હગું?
ઓવા, હું કરાવ્યો.
હા, કરાવજો.
શું કીધું?
હા.
આજથી દારૂ બંધ. મારો કોને વાત ના આવી જોવો કે અરે દારૂ પીતા હતા.
દારૂ બંધ.
બસ તાન જો હેડો ઘેર.
મજૂરી કરવાની આપણે.
મજૂરી કરવાની જોર રાખજો.
હાઉ, અને પેલો એમની માવો ને માવો ખાવાનો.
ધંધા મસાલો ખાજો, બધું ખાજો, પણ દારૂ ના પીતા. બસ, બીજું કોઈ નહીં.
હારું, ઘેર જતા રહો.
ઘેર જતા રહો, સુખ શાંતિ.
છે?
હા.
કરશનજીએ વાત સાચી કરી હો. દારૂ બંધ કરી દેવાનું હો.
બંધ કરી દે, નકર તમારે લાલનું હકું નહીં થાય પછી.
લે, બધા તો બેઠા હો.
એટલે ટીનુભાઈ ચોકડ હતા.
એટલે મંદિરમાં હું બખાડો હનો થાય?
હુઈ ગયા તા અલે આ તમે એ ભત્રીજા ઉભો થા, બેહવા દે. લો બેહો. લે આ પેલો પરોણે પેલા બે દારૂડિયા સુધરાયા હોય કે તાણે એ હોય લપ હતી તે.
હા. એટલે મને હવારે ભેગા થયા હતા
હું કહેતા હતા તે?
તમે કીધું હું આખું ગામ સુધર્યું, અમે બધા રોજ ભજન કરીએ, તમે ભજનમાં જાઓ ને દારૂ બંધ કરો.
ના ના પણ હવે સુધરી જાય.
સુધરી જાય?
હવે 101% સુધરી જાય.
શું આ ફાઇનલ?
હા? ફાઇનલ ના કેવું પડે.
એવું હોય?
તાણ.
હું એ તારનો હુંકી રહ્યો તો મારું કોણ બાકાએ તો કોણ બોલે તો?
એમ જે પેલા કુંભકર્ણ જેવી ઊંઘ રાખો અહીંયા, તે હજુ જ આટલો બધો અવાજ કરીએ તો વપરાતું નહીં.
હવે પાછો હુઈ ગયો, થાકેલો તો આખો દાડો.
હું કહું?
હા.
હવે ને આપણો જો જો અડ્ડા ચાલુ હોય ને અને 51,000 રૂપિયા દંડ રાખો.
એ બધા બંધ કરાવવાના. ના, 51 તો વધારે પડશે.
એ તો વધારે તો વધારે જ તને સારો લાગે.
દંડ રાખવો પડે.
એવું કરવું હે?
હોવે.
કશો વાંધો નહીં, તમે કોઈ એમ કરીએ.
એવું કે હવે તો કોઈ પીછે નહીં, એ તો ખબર પડી ગઈ મને. પહેલા તો અમે હવે ઘેર જઈએ.
હવે કાયદેસર આપણા ગામમાં કોઈ બહારનો કે કોઈ પીન આવે તો એના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કહેવા આયા હતા.
બરાબર.
હું કેવું, આ બસ આટલું જ કેવું હોય.
ટીનુભા, તમે તો એટલો બેટલો ભાત કહી દેજો ભાવ.
તમે કોઈના ભાડો તો મને ફોન કરી દેજો કે
તમે જુઓ કેટલા નેની છેલ્લા છોકરા બાર ગોમ મરી જાય છે, જોયા ને?
હા.
દારૂ
તાર ઉંમરે હોતી નહીં હતા 20-20 વર્ષના છોકરા દારૂ પીવી હતા તો કાઢ્યા તો હું બાકી મેલવાના તો પછી દારૂ બંધ થઈ જવો તો આપણે બીજું કોઈ જ નહીં.
કશું બાકી બંધ થાય ને હોય આપણે.
હું કહું તો અમે હવે ઘેર જઈએ તાર.
આ તો વધુ નહીં જો.
હેડો ટીનુભા, આપણે ઘેર જઈએ.
અને અમે ઊભા કરીએ. અને ચા પીવી તો બે આવો પછી.
હા?
ચા પીવી તો બે આવો.
ના ના, ચા નહીં પીવી.
હા, હા, તો વાંધો નહીં.
તો આટલું ખાલી કહેવા આયા હતા. અમને રેકડા નાખો તમે.
હલો, આવજો તારો ને.
મારો ચપ્પલ છે કે હું તો મંદિરમાં લાયો તો કે નતો લાયો, હું તો ઊંઘમાં ને ઊંઘમાં આવ્યો.
એ નહીં લા, હેડો.
હા, મારું મહેણા વગાડ. વાહ વાહ વાહ.